નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા એકવીસ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા હોય તે દરેક સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિજ્ઞાન વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી શકે. આ જે પ્રશ્નપત્ર છે તે કુલ એંસી ગુણનું છે અને સમય છે સવારે આઠથી અગિયાર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, નીચેના માટે સંબંધ ઘટાયક શબ્દ લખો. દરેકના એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. પરિવહન તંત્ર તો હૃદય, તો ઉત્સર્જન તંત્રમાં જવાબ આવશે મૂત્રપિંડ. વનસ્પતિમાં વાહક પેશી તો રુધિર વાહિનીઓ આવશે મનુષ્યમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, ખાલી જગ્યા પૂરો. દરેકનો એક ગુણ છે, જેના કુલ બે માર્ક્સ છે. પહેલું, ઈસ્ટમાં ખાલી જગ્યા દ્વારા પ્રજનન થાય છે, તો જવાબ આવશે કલિકા સર્જન. બીજું, પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પ્રજનન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ક, નીચેનાને દેખાવના આધારે ઓળખી બતાવો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. તો આ ચિત્ર જે છે તે વિદ્યુત બલ્બનું છે અને આ ચિત્ર છે તે વિદ્યુત કોષનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ડ, ખોટું વિધાન સુધારીને ફરીથી લખો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. અરીસાની બંને સપાટી પરાવર્તક હોય છે, તો જવાબ આવશે કે અરીસાની એક સપાટી પરાવર્તક હોય છે. બીજું, સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ વસ્તુ કરતાં ઉલટું હોય છે, તો અહીંયા જવાબ આવશે કે સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ ચત્તું હોય છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ શરૂ થવા જઈ રહી છે એપ્રિલ મહિનામાં, તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે મળી જવાના છે અને એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે સારી તૈયારી કરી શકે એ માટે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે, અને આ અસાઇનમેન્ટ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે અને અસાઇનમેન્ટની અંદર તમને પ્રશ્નોની સાથે સાથે સોલ્યુશન પણ એનું મળી જવાનું છે, જેની એક વિષયની કિંમત માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા છે. મિત્રો, તમે જો તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો સાથે અથવા તો નામ સાથે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય, પ્રેક્ટિસ પેપર મેળવવા માંગતા હોય તો પણ તમે મેળવી શકો છો. એની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. મિત્રો, આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જો તમારે જોઈતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર આ પીડીએફ મેળવી શકો છો. અને દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મેળવી લેવા. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે જોઈએ આપણે પ્રશ્ન નંબર બે અ, તફાવત આપો ધમની અને શીરા, જેના કુલ ચાર માર્ક્સ છે. તો ધમની તે હૃદયથી શીરાના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. બીજો મુદ્દો, તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. તેમાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહન પામે છે. તેમાં વાલ્વ હોતા નથી, તેમાં વાલ્વ હોય છે. તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્યાર પછી છે બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ અરીસો. તો અંતર્ગોળ અરીસામાં જોઈએ તો તેની અંદરની સપાટી ચળકતી હોય છે, તેની બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. તેનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે. તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, યોગ્ય જોડકા જોડો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. ઇસ્ત્રી, તો એને આપણે જોડીશું વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સાથે અને ઇલેક્ટ્રિક બેલ એને આપણે જોડીશું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સાથે. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, નીચેના ગુણધર્મોને લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનમાં વર્ગીકૃત કરો. ચાલો, તો લિંગી પ્રજનનમાં શું આવશે? તો કે આ પ્રકારના પ્રજનનમાં બીજમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. જ્યારે અલિંગી પ્રજનનમાં જોઈએ તો બટેટામાં આ પ્રકારનું પ્રજનન જોવા મળે છે અને આ પ્રકારના પ્રજનનમાં બીજ વગર નવો છોડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી બીજું, નીચેના ગુણધર્મોને અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સમાં વર્ગીકૃત કરો, જેના પણ બે માર્ક્સ છે. તો અહીંયા આપણને ત્રણ મુદ્દાઓ આપેલા છે. એમાં અંતર્ગોળ લેન્સની અંદર શું આવશે? તો કે આ લેન્સનો ઉપયોગ કરી અને કાગળ સળગાવી શકાય છે. જ્યારે બહિર્ગોળ અરીસામાં જોઈએ તો આ લેન્સ વચ્ચેથી પાતળો તથા છેડેથી જાડો હોય છે. આ લેન્સ વડે હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. બે વિકલ્પો આપણને, બે વાક્યો આપણને આપેલા છે. પેલું, ઝડપ માપવા માટેનો એકમ કલાક પ્રતિ કિલોમીટર છે, તો ખોટું. વાહનોની ઝડપ માપવા માટે ઓડોમીટર સાધનનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, પીવાના પાણીને શુદ્ધ કરવા તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો પીવાના પાણીને શુદ્ધ કરવા અમે ક્લોરીન રસાયણનો ઉપયોગ કરશું. બીજું, ગંદા પાણીનો કોઈ એક સ્ત્રોતનું નામ લખો, તો જવાબ આવશે ગટર. પ્રશ્ન નંબર ચાર ક, માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, પાણીને પ્રદૂષિત થતું અટકાવવા માટે તમે કેવા કેવા પગલાં લેશો? તો જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમનો અમલ કરવો.
ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટેના કડક કાયદા બનાવવા. દૂષિત ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવા સજ્જડ કાયદા બનાવવા અને તેનો ચુસ્ત અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી. બીજું, વ્યવહારિક જીવનમાં તમે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો બહિર્ગોળ અરીસાના ઉપયોગો નીચે મુજબ છે. પહેલું, વાહનોમાં સાઇડ મિરર કે રિયર વ્યૂ મિરર તરીકે બહિર્ગોળ અરીસો વપરાય છે. બહિર્ગોળ અરીસામાં મોટા પરિણામો ફેલા મોટા પરિણામોમાં ફેલાયેલી વિસ્તૃત દ્રશ્યનું પ્રતિબિંબ આપી શકે છે. તેથી શોપિંગ સેન્ટર અને મોટા મોલમાં રિસેપ્શન આગળ મોટા બહિર્ગોળ અરીસો રાખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દરેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, તમે આદર્શ નાગરિક તરીકે વૃક્ષોની જાળવણી માટે શું પગલાં લેશો? તો વૃક્ષો બચાવવા માટે આ પ્રમાણેના ઉપાયો યોજી શકાય. જંગલમાં કાપવામાં આવેલા વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો વાવવા. એક જ પ્રકારના છોડ એક જ પ્રકારના થોડા વૃક્ષો કાપવા અને થોડા રહેવા દેવા. આમ કરવાથી તે વૃક્ષો ફરી તે જગ્યાએ ઉગાડી શકાય. લાકડા માટે જંગલોનો એક આખા પટ્ટા તરીકે કાપવા અને થોડા અંતરાલે થોડા વૃક્ષો કાપવા અને સતત નવા વૃક્ષો વાવતા જવું. જંગલમાં લાગતી આગને નિયંત્રિત કરવી. લાકડાનો ઉપયોગ ઘટાડવો. પર્યટનના માધ્યમથી લોકોમાં જંગલો પ્રત્યેની સભાનતા કેળવવી. સરકાર દ્વારા વન સંરક્ષણના નિયમો બનાવી તેનું કડક અમલીકરણ કરાવવું. ત્યાર પછી છે બીજો સવાલ, જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા તમારા સૂચનો જણાવો. તો જાહેર સ્થળોએ કચરો ફેંકવા માટે પૂરતી કચરાપેટીઓની વ્યવસ્થા કરવી, અવસ્થાને યોગ્ય રાખવી, નિયમિત સ્વચ્છતા અભિયાન ચલાવવું. જાહેર સ્થળોએ કચરો ફેંકવો એ ગુનો છે અથવા તો સ્વચ્છ સ્વચ્છતા રાખો જેવા પ્રેરક બોર્ડ લગાવવા. જાહેર સ્થળોએ ગંદકી ન ફેલાય તે માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. જાહેર સ્થળોએ નિયમિત રીતે સાફ સફાઈ કરવી જોઈએ. પાન માવા ખાઈને થૂંકનાર વ્યક્તિઓ પર દંડની જોગવાઈ રાખવી જોઈએ. યોગ્ય અંતરે કચરાપેટીની વ્યવસ્થા કરવી જોઈએ અને જાહેર શૌચાલયો બનાવવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના માટે વૈજ્ઞાનિક કારણો આપો. કોઈ પણ ચાર, દરેકના ત્રણ ગુણ છે અને કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, રુધિરમાં શ્વેત કણો જરૂરી છે. તો રુધિરમાં શ્વેત કણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓનો શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. આમ રુધિરમાં શ્વેતકણો જરૂરી છે. ત્યાર પછી છે બીજો સવાલ, બીજનો ફેલાવો વનસ્પતિ માટે ઉપયોગી છે. તો બીજ વિકિરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલો ફેલાવો કરવાની તક મળે છે. આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. તેથી બીજનો ફેલાવો વનસ્પતિ માટે ઉપયોગી છે.
ત્રીજું, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકા યંત્રની સોય આવર્તન પામે છે. ઉત્તર, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. આ ચુંબકીય ક્ષેત્ર હોકા યંત્રની સોય ઉપર બળ લગાડે છે, જેના કારણે સોય આવર્તન પામે છે. આ ઘટના દર્શાવે છે કે વિદ્યુત પ્રવાહ અને ચુંબકત્વ એકબીજા સાથે સંકળાયેલ છે. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર બનાવે છે, જે હોકા યંત્રની સોયને અસર કરે છે. ત્યાર પછી છે ચોથો સવાલ, દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. તો અંતર્ગોળ અરીસાની સપાટી ચળકતી હોય છે, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક હોય છે. આમ દાંતનું વિસ્તૃત સ્વરૂપ જોવા માટે દાંતના ડૉક્ટર દાંતની તપાસ કરવા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. પાંચમો સવાલ, વાહનના સાઇડ વ્યૂ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો બહિર્ગોળ અરીસાની સામે કોઈપણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી જતું નાનું અને અરીસાની પાછળ નજીકમાં મળે છે. પ્રતિબિંબ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે. આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. આથી વાહન વાહન ચાલક સાઇડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલ વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને સલામત રીતે વાહન ચલાવી શકે છે. તેથી વાહનમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. છઠ્ઠો સવાલ, જંગલો પૂરને અટકાવે છે. તો જંગલોમાં વૃક્ષો મોટી સંખ્યામાં પાસ પાસે હોય છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે, આથી જમીનનું ધોવાણ ખૂબ ઓછું કરે છે. વૃક્ષો પવન અને વરસાદનો માર ઝીલે છે. વળી જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો છે, આથી વરસાદી પાણી જમીનમાં ઉતરે છે. જંગલોમાં જમીન ઉપર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીના પ્રવાહને રોકે છે. પરિણામે પાણીના પ્રવાહનું નિયંત્રણ થાય છે. આમ બધો જ વરસાદ વહી જતો નથી અને પૂર આવે તેવી પરિસ્થિતિમાં પરિસ્થિતિ ઊભી થતી નથી. આમ જંગલો અને પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, પરાગનયન એટલે શું? તેના પ્રકારો જણાવી કોઈ પણ એક પ્રકાર વિશે સમજાવો. તો પરાગનયન એટલે કે પુંકેસરના પરાગાશયમાંથી મુક્ત થતી પરાગરજને સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થળાંતરિત કરવાની ક્રિયા. એમાં પહેલો છે સ્વપરાગનયન. તો એક જ વનસ્પતિના એક પુષ્પના પરાગાશયમાં પરાગાશયમાંની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થળાંતર થાય તેને સ્વપરાગનયન કહેવામાં આવે છે. બીજો સવાલ, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા મહત્વની છે, સમજાવો. તો વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણમાં આવેલા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકળે છે. પર્ણ દ્વારા પાણીનું બાષ્પીભવન ચૂષક પુલ જેવી રચના સર્જે છે, જે પાણીને ખૂબ જ ઊંચાઈ સુધી ઊંચા વૃક્ષોમાં પહોંચાડે છે. આ ઉપરાંત બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિમાં ઠંડક પણ સર્જે છે. ત્રીજો સવાલ, વનસ્પતિની જુદી જુદી અસરોના નામ લખો, કોઈ પણ એક અસર સમજાવો. તો વિદ્યુત પ્રવાહની બે બે અસરો છે, એમાં વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. તો વિદ્યુત પરિપથમાં બલ્બને સ્થાને તેના બે છેડા વચ્ચે નિક્રોમનો તાર મૂકો. વિદ્યુત કળને જોડાણની સ્થિતિમાં લાવો. આથી વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે. થોડી સેકન્ડ પછી નિક્રોમનો તાર તાર ગરમ થયેલો માલુમ પડે છે. વધુ સમય સુધી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેતા નિક્રોમનો તાર વધુ ગરમ થાય છે. આમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે અને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહે છે.
ચોથો સવાલ, વિઘટકોના કોઈ પણ બે નામ લખો, તેમનો જંગલમાં ફાળો સમજાવો. તો જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે. પૃથ્વી ઉપર ત્યજાયેલા મૃત પ્રાણીઓ તથા વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અવશેષો સડે છે અને કોહવાય છે ત્યારે વિઘટકો તેમનામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગી હોય વનસ્પતિના મૂળ વાટે શોષાય છે. આ રીતે સૂક્ષ્મજીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. પાંચમો સવાલ, જંગલો અદૃશ્ય થઈ જાય તો સમજાવો. જંગલ અદૃશ્ય થઈ જાય તો તેના અનેક ગંભીર પરિણામો આવી શકે છે. જો જંગલો ન રહે તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે, જેનાથી તાપમાન વધે અને આબોહવા પરિવર્તન થાય. જો જંગલો ન રહે તો વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. જંગલો જમીનને જકડી રાખે છે અને તેના ધોવાણને અટકાવે છે. જો જંગલો ન રહે તો જમીનનું ધોવાણ વધે, જેનાથી ખેતીલાયક જમીન ઘટે અને પૂર જેવી સમસ્યાઓ સર્જાય. જંગલો અનેક પ્રકારના પ્રાણીઓ અને વનસ્પતિઓનું ઘર છે. જો જંગલો ન રહે તો અનેક પ્રજાતિઓ લુપ્ત થઈ જાય, જેનાથી કુદરતી સંતુલન ખોરવાય. જો જંગલો ન રહે તો પાણીની અછત સર્જાય અને દુષ્કાળ જેવી સ્થિતિ ઉત્પન્ન થાય. છઠ્ઠો સવાલ, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં ન છોડવા જોઈએ, સમજાવો. તો તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો તે ચિકાશવાળા હોવાથી પાઇપમાં જામી જાય છે. વળી તેની સાથે માટી કે કચરો પણ જામી જાય છે. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ પેદા કરે છે. આને પરિણામે ગટરો બ્લોક થઈ જાય છે. પરિણામે ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાય છે. આથી તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. પ્રશ્ન નંબર છ, નીચેના દાખલાઓ ગણો. એમાં પેલું, એક બસ સાઠ મિનિટમાં ત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો બસની ઝડપ શોધો. તો અંતર બરાબર ત્રીસ કિલોમીટર, સમય બરાબર સાઠ મિનિટ, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય એટલે કે ત્રીસના છેદમાં સાઠ, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ મિનિટ. બીજો સવાલ, સાદું લોલક દસ દોલનો પૂર્ણ કરવા માટે વીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ શોધો. તો સાઠ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય એકસો વીસ સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર વીસના છેદમાં દસ એટલે કે બે સેકન્ડ. ત્રીજું, એક કારની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક છે, તો તે ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે? તો સાઠ મિનિટમાં કપાતું અંતર બરાબર છસો કિલોમીટર, તો એકસો ને એંસી મિનિટમાં કપાતું અંતર બરાબર તો એકસો એંસી ગુણ્યા સાઠના છેદમાં સાઠ એટલે સાઠ સાઠ ઉડી જશે, તો જવાબ આવશે એકસો એંસી કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી કોઈપણ બે ભાગના નામ દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દર્શાવેલી છે. તેના અથવામાં આપણને માનવ હૃદયની નામ નિર્દેશનવાળી આકૃતિ દર્શાવવાની કીધી છે, તો આપણે દરેકે દરેક ભાગના નામ અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ, નીચે આપેલ આકૃતિમાં દર્શાવેલા ભાગોના નામ આપો, દરેકનો એક ગુણ છે. તો એ જે છે આ ભાગ તે આપણે પરાગરજ કહીશું, બી જે છે તે આપણે પરાગનલિકા કહીશું, સી જે છે તે અંડાશય છે અને ડી જે છે તે અંડક છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે અને ચાર પ્રશ્નો આપણને આપેલા છે. પહેલો સવાલ, એક્સ અક્ષ પરથી કઈ રાશિ દર્શાવેલ છે? તો એક્સ અક્ષ પર સમય દર્શાવેલ છે. બીજો સવાલ, વાય અક્ષ ઉપર કઈ રાશિ દર્શાવેલ છે? તો વાય અક્ષ ઉપર અંતર રાશિ દર્શાવેલ છે. ત્રીજું, ત્રણ મિનિટમાં કારે કેટલું અંતર કાપ્યું હશે? તો ત્રણ મિનિટમાં કારે ત્રણ કિલોમીટર અંતર કાપ્યું. પાંચ કિલોમીટર અંતર કાપતા કારને કેટલો સમય લાગે છે? તો પાંચ કિલોમીટરનું અંતર કાપતા કારને પાંચ મિનિટનો સમય લાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, લોખંડની ખીલ્લીમાંથી વિદ્યુત ચુંબક બનાવવાની પ્રવૃત્તિ વર્ણવો, જેના કુલ ચાર માર્ક છે. જોઈએ સાધન સામગ્રી: લોખંડની ખીલ્લી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ અને વિદ્યુત કળ. આકૃતિ આપણને આપેલી છે. હવે જોઈએ એની પદ્ધતિ. આશરે પંચોતેર સેન્ટીમીટર લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને છથી દસ સેન્ટીમીટર લાંબી લોખંડની ખીલી લો. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વડે વિદ્યુત કોષ સાથે જોડો. ખીલીની નજીક કે તેના ઉપર થોડીક ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી ઉપર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી ઉપર વળગી રહેલી છે? અવલોકન: તારનું ગૂંચળું, તારની કોઇલ, તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. નિર્ણય: વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત વિદ્યુત ચુંબક બને છે. તેના અથવામાં આપણે જોઈએ તો નિક્રોમના તાર પર થતી વિદ્યુત પ્રવાહની અસર આકૃતિ સહિત વર્ણવો. હેતુ: નિક્રોમ તારનો ઉપયોગ કરીને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર ચકાસવી. સાધન સામગ્રી જોઈએ તો નિક્રોમનો તાર, વિદ્યુત કોષ, વિદ્યુત કળ, બે ખીલ્લી, થર્મોકોલનો ટુકડો અને વીજળી વાહક. આકૃતિ આપણને અહીંયા દર્શાવેલી છે. હવે એની પદ્ધતિ, તો સર્વપ્રથમ નિક્રોમ ધાતુના તારોનો એક ટુકડો લો. આ ધાતુઓના તાર બે ખીલી સાથે બાંધી દો. હવે આ બંને ખીલીને થર્મોકોલની શીટ ઉપર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેસાડો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત કળ અને વિદ્યુત કોષને જોડીને પરિપથ પૂર્ણ કરો. હવે વિદ્યુત કળને જોડાણની એટલે કે ઓન સ્થિતિમાં લાવી અને વિદ્યુત પ્રવાહ રહેવા દો. આ સ્થિતિ થોડી વાર રાખો. હવે નિક્રોમના તારને સ્પર્શ કરો. હવે વિદ્યુત પ્રવાહને બંધ કરવા વિદ્યુત કળને ઓફ સ્થિતિમાં લાવો અને થોડા મિનિટ પરિપથને આ જ સ્થિતિમાં રાખી ફરીથી તારને સ્પર્શ કરો. અવલોકન: જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે નિક્રોમનો તાર ગરમ લાગે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થાય પછી નિક્રોમનો તાર ગરમ લાગતો નથી. નિર્ણય: જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર બાર, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી કોઈપણ એક સમયદર્શક યંત્ર નમૂનાનું નિર્માણ કરી તેની કાર્યપદ્ધતિ વર્ણવો, જેના કુલ ચાર માર્ક છે. શું જોઈશે? તો બૂચવાળી કાચની એક સરખી બે બોટલ, તોરણમાં વપરાતા કાચની ભૂંગળી, ઝીણી રેતી અને ગુંદર. શું કરીશું? તો બૂચવાળી કાચની એક સરખી બે બોટલ લો, બંને બૂચ કાઢી આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગુંદર વડે ચોંટાડી દો. બંને બૂચના બંને ભાગમાંથી તોરણ વપરા તોરણમાં વપરાતી કાચની ભૂંગળી પસાર કરો, તેનો વધારાનો ભાગ તોડી નાખો. એકદમ ઝીણી રેતી લઈ તેને એક બોટલમાં ભરી દો. ભૂંગળી પસાર ભૂંગળી પસાર કરેલો બૂચ તેના ઉપર લગાવી દો. બીજી ખાલી બોટલ તેના ઉપર ઊંધી લગાવી દો. બોટલમાંથી રેતીને નીચેની બોટલમાં પડવા દો. એક મિનિટ પછી ઉપરની બોટલ દૂર કરી તેમાંથી વધારાની રેતી ખાલી કરો. બોટલ ફરીથી લગાવી દો. ફરીવાર તેને ઉલટાવી ઉપરની બોટલમાંથી તમામ રેતી નીચેની બોટલમાં આવવા માટેના સમયને નોંધો. આ રીતે એક મિનિટની રેતઘડી તૈયાર થાય છે. આ રેતઘડી ઊંધી કરી બધી જ રેતી નીચે આવે ત્યાં સુધીનો સમય નોંધો. આવી રીતે રેતીનું જુદું જુદું પ્રમાણ રાખી અને જુદા જુદા સમયના માપન માટેની રેતઘડી બનાવી શકાય. અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણે દર્શાવેલી છે. તો મિત્રો, ધોરણ સાતની વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે આ વીડિયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.